નામ પ્રવીણભાઈ ચાવડા છે અને મારો પુત્ર ચાવડા રાજ ગિરનાર સ્કૂલમાં અભ્યાસ કરે છે. જેઓ કેજીથી લઈને અત્યારે ધોરણ 10 સુધી આ જ સ્કૂલમાં અભ્યાસ કરેલ છે અને સ્કૂલનું કામ બહુ સારું છે. શિક્ષકો અને ટ્રસ્ટીઓ બહુ સારું ધ્યાન આપે છે, જે બદલ હું સૌનો આભાર માનું છું અને જેનું પરિણામ આવ્યું છે તેને ટ્રોફી આપીને તેનું સન્માન કરવામાં આવ્યું છે. બસ એ જ.
નામ ચાવડા રાજ પ્રવીણભાઈ છે. હું ગિરનાર હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે ધોરણ 10નું પરિણામ જાહેર થયું, તેમાં મને 98.16 પીઆર અને 92.5% આવેલા છે. આ રિઝલ્ટનો આખો શ્રેય હું મારા માતા પિતા અને મારી સ્કૂલને આપું છું. મારા માતા પિતાએ મારા પરિણામ પાછળ બહુ જ મહેનત કરી છે. મારી સ્કૂલે પણ એક્સ્ટ્રા ક્લાસ રાખીને મારું પરિણામ સારું આવવાનો પ્રયાસ કર્યો છે. હું આખો શ્રેય મારા પરિણામ સારું આવવાનો સ્કૂલને આપું છું. પ્રિન્સિપલ સર અશોક સરે પણ સ્કૂલનું પરિણામ સારું લાવવા બહુ જ મહેનત કરી છે. આજે મને ટ્રોફી આપીને મારું સન્માન કરવામાં આવે છે.
હું નલિનભાઈ ભાણવડિયા, ગિરનાર હાઇસ્કૂલ અને આગાખાન હોસ્ટેલ માળિયા હાટીનાના પ્રેસિડેન્ટ તરીકે ખૂબ જ હર્ષ અને આનંદની લાગણી સાથે જણાવું છું કે હાલમાં જે SSC board એક્ઝામનું રિઝલ્ટ જાહેર થયું, તેમાં ગિરનાર હાઇસ્કૂલ માળિયા હાટીનાનું રિઝલ્ટ 95.12% આવેલ છે, જેમાં ગણિતમાં ચાર સ્ટુડન્ટ 100માંથી 100% માર્ક પ્રાપ્ત કરેલ છે, તેમજ ઘણા સ્ટુડન્ટ 99% માર્ક્સ પ્રાપ્ત કરેલ છે. તે બદલ ગિરનાર હાઈસ્કૂલના પ્રિન્સિપાલ, શિક્ષકો, એસએસસીના બધા જ સ્ટુડન્ટ્સ તેમજ પેરેન્ટ્સ અને હોસ્ટેલના સુપ્રિન્ટેન્ડન્ટ તેમજ તમામ સ્ટાફને હાર્દિક અભિનંદન પાઠવું છું.
मैं शुरू करूँ। मैं अशोक कुमार शिंदे, गिरनार हाई स्कूल का प्रिंसिपल हूँ। आज हमारे स्कूल में SSC toppers के लिए सम्मान समारोह का ऑर्गेनाइजेशन किया गया था, जिसमें जो SSC में फर्स्ट टू फिफ्थ जो रैंक प्राप्त किए हैं, उनको बुलाया था और जो 100 में से 100, मतलब 100 में से 100 जिसको मिले थे, उनको भी बुलाया गया था। आज इस मौके पे हमारे स्कूल की ओर से उनको पुष्प गुच्छ देके, मेडल्स देके और साथ साथ में ट्रॉफी से सम्मान किया गया और उनके उज्जवल भविष्य के लिए शुभकामनाएं हमने दी। और ये सभी को पीछे उनके पेरेंट्स का, साथ साथ हमारे जो ट्रस्टी है, मैनेजमेंट है, सभी का सहयोग बहुत रहा। उसके सभी के लिए मैं धन्यवाद देता हूँ। Thank you.